અગિયાર મોટરસાયકલની ચોરી કરનાર ગેંગનો પર્દાફાશ કરતી chhotaudepur લોકલ ક્રાઇમ બ્રાન્ચ. છોટાઉદેપુર જિલ્લા સહિત રાજ્યના અન્ય જિલ્લામાંથી અને મધ્યપ્રદેશમાંથી ચોરાયેલ મોટરસાયકલ સાથે બે કિશોર ઉપર નિયમો પ્રમાણે કાર્યવાહી. છોટાઉદેપુરના નસવાડી, પાનવડ, કવાંટ તથા રાજ્યના અંકલેશ્વર, હાલોલ, ઘોઘંબા તથા વડોદરા શહેરના સમા પોલીસ સ્ટેશન વિસ્તાર તેમજ મધ્યપ્રદેશ રાજ્યના અલીરાજપુરમાંથી ચોરાયેલ મોટરસાયકલ સાથે રાજ્ય બહારના કાયદાના સંઘર્ષમાં આવેલા બે કિશોરને ડિટેન કરી કુલ અગિયાર અનડિટેક ગુના ડિટેક્ટ કરી અગિયાર મોટરસાયકલ છોટાઉદેપુર એલસીબીએ શોધી કાઢ્યા છે. રાજ્યમાં બનતા વણશોધાયેલા ગુનાઓ શોધવા જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ દ્વારા મળેલ સૂચના અને માર્ગદર્શનના આધારે તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. જે અંગે Chhotaudepur L C B P I M F Damor તથા સબ ઇન્સ્પેક્ટર જેડી રાઠોડ સ્ટાફના માણસો સાથે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમય દરમિયાન બાતમી મળી કે બે મહિના પહેલા પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરાયેલ મોટરસાયકલ લઈને બે ઈસમો સુરખેડા ગામ બાજુથી છોટાઉદેપુર આવનાર છે. જે અન્વયે રૂનવાડ ગામે રોડ ઉપર વોચમાં હતા તે સમય દરમિયાન બાતમી અને હકીકતવાળી મોટરસાયકલ લઈને બે ઈસમો આવતા હોય તેને ઇશારો કરી રોકવાનો પ્રયત્ન કરતા રોકાયા નહીં અને પોતાની મોટરસાયકલ થોડે દૂર ઊભી રાખી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો, જેઓનો પીછો કરી પોલીસે પકડી લીધા હતા. સદરી પકડાયેલા કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોર પાસે મળી આવેલા બજાજ કંપનીની પલ્સર મોટરસાયકલ, જેના આધારે આધાર પુરાવા માંગતા નહીં હોવાનું જણાવતા ગલ્લા તલ્લા કરી ઉડાવ જવાબ આપતા હોય, જેની તપાસ કરતા મોટરસાયકલ ખડકવાડા છોટાઉદેપુર ખડખડ ગામના દ્વારકેશ કૈલાસભાઈ રાઠોડની હોવાનું જણાઈ આવ્યું હતું. જે અંગે પકડાયેલા કિશોરોને પૂછપરછ કરતા દોઢ મહિના પહેલા ડુંગર ગામ પાસેથી રાત્રિ દરમિયાન ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. સદર બાબતે વધુ પૂછપરછ કરતા કિશોરોએ કબૂલ્યું હતું કે તેઓએ તેમના મિત્રો સાથે ભેગા મળી ગુજરાત તથા મધ્યપ્રદેશ રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી જુદી જુદી જગ્યાએ મોટરસાયકલની ચોરી કરી હતી અને ચોરી કરેલ દસ મોટરસાયકલ અલગ અલગ જગ્યાએ સંતાડી રાખી હતી. ત્યારે પોલીસે કુલ અગિયાર મોટરસાયકલ કબજે કરી છે, જેની કિંમત પાંચ લાખ ચુમ્મોતેર હજાર, મોબાઈલ નંગ બે કિંમત દસ હજાર, કુલ પાંચ લાખ ચોર્યાસી હજાર કબજે કર્યા છે. જ્યારે અન્ય આઠ આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે અને દસ ગુનાઓ શોધી કાઢી મોટી સફળતા છોટાઉદેપુર એલસીબી પોલીસે મેળવી છે.